ઓમ નમઃ શિવાય. મિત્રો, જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમને બગાસા આવે છે, તમારી આંખોમાં આંસુ, mathu bhare thavu અથવા શરીર ધ્રુજવા લાગે છે. તમારામાંથી ઘણા લોકોનો પ્રશ્ન હશે કે આવું કેમ થાય છે અને પાછળનું કારણ શું છે? આ જાણવાની જગ્યાએ તું તમારા સમક્ષ આ વિડિયો પ્રસ્તુત કરવામાં આવ્યો છે. મિત્રો, તમારા બધા જ સવાલોના જવાબ મળશે તો વિડિયોના અંત સુધી ચોક્કસ જોડાતા રહો. અને જો તમને આ પ્રસરી પસંદ આવે તો તમે વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં તમારા ઈષ્ટદેવનું નામ ચોક્કસ લખજો. સૌથી પહેલા તો આપણે એ જાણીશું કે પૂજા દરમિયાન વ્યક્તિને બગાસા, આંખમાંથી આંસુ, mathu bhare thavu શું સંકેત આપે છે શું? તો મિત્રો, જ્યારે કોઈ બાળકનો જન્મ થાય છે તે સમયે બાળકનું મસ્તિષ્ક એકદમ નરમ અને તે જગ્યામાં ખાડો હોય છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જ્યારે નવજાત શિશુ તેની માતાના ગર્ભમાં ત્રણ મહિના થાય ત્યારે જીવ આત્મા તે શરીરમાં પ્રવેશ કરે છે. અને મિત્રો, જીવ આત્મા તે બાળકના મસ્તિષ્કમાં જે ખાડો છે તે દ્વારથી પ્રવેશ કરે છે, જેને આપણે આજ્ઞાચક્ર પણ કહીએ છીએ, કારણ કે વ્યક્તિના સાત ચક્રોમાંથી આજ્ઞાચક્ર સૌથી શ્રેષ્ઠ ચક્ર છે. જેમ જેમ બાળક વિકસિત થાય છે તેમ તેમ તે માથાનો ખાડો પુરાઈ જાય છે. આપણા હિન્દુ ધર્મમાં ઋષિમુનિઓ, તપસ્વીઓ સાધના દ્વારા આજ્ઞાચક્રને જાગૃત કરતા હોય છે. સૌથી પહેલા તો નીચેનો ચક્ર એટલે કે મૂલાધાર ચક્ર ચક્રથી અને શરૂઆત થાય છે. પછી સ્વધિષ્ઠાન, મણિપુર, અનાહત, જ્ઞાન, સહસ્ત્ર જ્યારે જાગૃત થાય છે ત્યારે ઈડા પીડા નાડી જાગૃત અવસ્થા થઈ જાય છે. તે સમયે વ્યક્તિનો સ્વર એક સાથે ચાલતો હોય છે. એટલે કે હાલમાં તમે તમારું નાકનો સર ચેક કરી શકો તો તમારો એક જ બાજુનો સ્વર ચાલતો હશે, એટલે કે તમે શ્વાસ જમણા નાકથી લઈ શકતા હશે અથવા તો તમે ડાબા નાકથી લઈ શકતા હશે. પરંતુ જ્યારે વ્યક્તિની ઈડા પીળા નારી એક સાથે ચાલે છે ત્યારે વ્યક્તિ બંને નક્ષકોરાથી શ્વાસ લઈ શકે છે. તે જ સમયે વ્યક્તિનું સહસ્ત્રચક્ર જાગૃત થઈ જાય છે. તે બધા સાથે ચક્રને પ્રતિબંધિત કરે છે અને તે જ સમયે વ્યક્તિ ભાવમાં ડૂબેલો સાધનાથી પરિપૂર્ણ અવસ્થામાં હોય છે. આ તે સમય છે જ્યારે તમે ભક્તિ, પૂજાપાઠ અથવા તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરતા હોય, કારણ કે આ બધા લોકો સાથે થતું નથી. જોને ભગવાનમાં વધારે વિશ્વાસ હોય તેમની સાથે જ થાય છે અને આ સ્થિતિમાં તમને પણ ખૂબ સારું લાગે છે. જ્યારે તમારી સાથે આ વસ્તુઓ થવા લાગે છે ત્યારે તમને વધુ પૂજા કરવાનું મન થાય છે. દેવતાઓના પ્રત્યે તમારા મનમાં વધુ ભક્તિ, પ્રેમ ભાવ ઉદ્ભવે છે. ઘણા લોકો એવું વિચારીને પૂજા અધૂરી છોડી દે છે અથવા મંત્ર જાપ છોડી દે છે કે જ્યારે બગાસું આવે છે ત્યારે કોઈ નકારાત્મક શક્તિ હોય છે અને જ્યારે તે તેના પર હોય છે ત્યારે તેની અસરને કારણે બગાસું આવવા લાગે છે.
જેના કારણે તે પૂજાનું ફળ તેમને મળી રહ્યું હતું તે પણ તેમણે પ્રાપ્ત નથી થતું. સૌથી પહેલા તમે ધ્યાનથી સાંભળો કે બગાસું આપવું, આંખમાંથી આંસુ આવવું કોઈ પણ રીતે નકારાત્મક અસર નથી, કોઈ ભૂત પ્રેત નથી, અવરોધ નથી, તમારા શરીરમાં કોઈ ભૂત નથી જેના કારણે તમે બગાસું ખાઓ છો. બગાસું આવવાનું મુખ્ય પહેલું કારણ એ છે કે જો તમે દેવતા પ્રત્યે સંપૂર્ણ સમર્પણ ધરાવો છો, પછી ભલે તમે તમારા મનપસંદ દેવતા સાથે વાત કરતા હોવ કે પછી તેમની મૂર્તિ કે તેમની કોઈ તસવીર હોય, તમે કોઈ દેવતાની સામે છો અને તમે દેવતા સાથે સંબંધ બાંધો છો, તમે દેવતા સાથે પિતાનો સંબંધ બનાવો છો, માતાનો સંબંધ દેવતા સાથે બાંધો છો, તો દેવતા સાથે સંબંધ બાંધવાનું ચિત્ર તમારા મનમાં જાય છે. જ્યારે તમે તેમની તનમનથી સેવા કરો છો, તમારી આંખમાં આંસુ આવી જાય છે. એવું થાય છે કે તમે તમારા મનની બધી જ વાત અમને કહો, જે કંઈ પણ હોય છે તે બધા વિવાદોમાં કહે છે. અને એવું પણ ઘણા લોકો સાથે થાય છે કે જ્યારે તેઓ આ સ્થિતિમાં પહોંચે છે ત્યારે તેઓ આનંદ અનુભવે છે, તેમની આંખમાં આંસુ આવે છે. પછી જ્યારે તેઓ પોતાનું દર્દ દેવતા સમક્ષ મૂકે છે, જો તેઓ તેમની સમસ્યા બંધ કરે છે તો તેમને તેમના મનમાં જે છે તેનો ઉકેલ મળે છે. પછી તમારી લાગણી છે, તમારી પાસે શ્રદ્ધા છે, તે શ્રદ્ધા સાથે તમારા મનમાં એ દેવતા પ્રત્યે એટલી લાગણી ઉત્પન્ન થાય છે કે તમારી આંખમાં આંસુ આવે છે, તમને રડવાનું મન થાય છે અને બગાસું આવે છે. તેના ઘણા કારણો છે, પણ તે સકારાત્મક છે, પણ કોઈ નકારાત્મક કારણો નથી. જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો, તમે તમારા આજ્ઞા ચક્ર પર કે અન્ય કોઈ પર ધ્યાન કેન્દ્રિત કરો છો, જો તમે એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો તો એવા ઘણા વિચારો છે જે તમારી આસપાસ તે વસ્તુ પર અથવા તમારા ચક્ર પર, આજ્ઞા ચક્ર પર ફરતા રહે છે. ઘણા લોકો કહે છે કે શરીરમાં ઓક્સિજનની કમી હોવાથી પણ બગાસું આવી શકે છે, પણ અમે તમને જણાવીએ કે ફક્ત પૂજા દરમિયાન જ આવું કેમ થાય છે. એની પાછળનું કારણ, સાચું કારણ આ જ છે કે ભગવાન પ્રત્યે તમારી ભક્તિ અતૂટ છે. જો તમે કોઈ ચોકી પર ગયા છો કે જેના પર લોકોને દેવતાઓની સવારી આવે છે, જેમ કે માં કાલીની સવારીમાં અંબેની સવારી અથવા અન્ય કોઈ દેવતાની સવારી, તો હવે તમારે જોવું પડશે કે સવારી આવતા પહેલા તેમને મોટા બગાસું આવે છે, આંખમાં આંસુ આવે છે, તો પછી આવું કેમ થાય છે? કારણ કે આપણું મૂલાધાર ચક્ર છે જે પણ શક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે, કોઈ પણ શક્તિ ચકારાત્મક ઉર્જા આપણા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણા મૂલાધાર ચક્રને સૌથી પહેલા પૂર્ણ રૂપથી જાગૃત કરે છે. એવું બને છે કે જ્યારે તમારા મૂળધાર ચક્ર પર સકારાત્મક તરંગો આવે છે, જ્યારે દેવતાના તરંગો તમારા મૂલાધાર ચક્રને કોઈપણ રીતે સ્પર્શ કરે છે, ત્યારે તે મૂળધાર ચક્ર જાગૃત થઈ જાય છે અને ફરવા લાગે છે. જેના કારણે શું થાય છે કે જ્યારે દેવતાના તરંગો તમારા મૂળધાર ચક્રને કોઈપણ રીતે સ્પર્શે થાય છે, જ્યારે ભજન ચાલતા હોય ત્યારે પણ બગાસા આવે છે, મંત્ર જાપ કરતી વખતે પણ બગાસા આવે છે. જે સ્થાન પર તમે મંત્ર જાપ કર્યા હશે તે સ્થાન પર સકારાત્મક ઉર્જા ફરે છે અને જ્યારે તમે તે સ્થાને પાછા જાઓ છો ત્યારે તમને તેના કારણે તમને બગાસા આવતા રહે છે. આવું કેમ થાય છે? કારણ કે જે દેવતાની શક્તિ છે તે તમારા મૂલાધાર ચક્રને આકર્ષે છે. આવી સ્થિતિમાં જો તમારો મુલાકાત ચક્ર જાગૃત થઈ જાય તો તમને mathu bhare thavu, આંખમાંથી આંસુ આવવું અને બગાસા પણ આવવા લાગે છે અને આવનારા સમયની ઘટનાઓ વિશે તમને પહેલાથી જ માહિતી મળી જાય છે. તમારે આજ્ઞા ચક્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. પરંતુ મુખ્ય વાત એ છે કે જો કોઈ સાધક કે ભક્ત હોય, જો કોઈ વ્યક્તિ મંત્રનો જાપ કરી રહ્યો હોય તો અનુભૂતિનું કારણ બગાસા આવવા એ સકારાત્મક ઉર્જા છે અને નકારાત્મક ઉર્જા નથી. જો મૂલાધાર ચક્ર જાગે તો તમે બગાસું પાડવાનું શરૂ કરો છો. મૂલાધાર ચક્ર એવા લોકોમાં જાગૃત થાય છે જેઓ પોતાની જાતને નિયંત્રિત મંત્ર જાપ કરે છે અથવા નિરંતર પૂજાપાઠ કરે છે. જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે તો તમારે તમારા ચક્રોને વધુ એક્ટિવ કરવાની જરૂર છે, કારણ કે સામાન્ય વ્યક્તિ કરતાં તમારા શરીરમાં સકારાત્મક શક્તિ હોવાને કારણે તમારા ચક્રો બહુ જલ્દી જાગૃત થઈ જશે. આ ચક્રોના જાગૃત થવાથી વ્યક્તિને ઘણા બધા ફાયદો થાય છે, જેમ કે કોઈ વ્યક્તિનું ભૂત ભવિષ્ય દેખી શકાય છે, અગાઉમાં શું થવાનું છે તેની પણ માહિતી અગાઉથી જ મળી શકે છે. મિત્રો, આ એક ગુપ્ત વાત છે, પરંતુ હું આ વિડિયો દ્વારા થોડું ઘણું તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને અમારી માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ચોક્કસ દબાવજો, જેથી કરીને આવનારા વિડિયોની પ્રથમ માહિતી તમને મળી શકે. મિત્રો, જો તમારો કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ પૂછી જો, ટિપ્પણીમાં અમે તેનો જવાબ આપીશું. વિડિયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.